જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
અરે તું ડોહા.
હજી તું મને ઓળખતો નહીં. એ લઈ જા, મારા બાઈક પાડી હતી, છોકરાને બાઈક લાગી અડી ગયું, મઉ થઈ ગયું.
આ બાપ ચો હેડ્યો?
કોમમાં જો.
પણ હું કરવા બેટા રખડી ખાયા, હું કરવા રખડી ખાય, હું એમ કહું બેટા ચમ હમજતો નહીં. આ એક તો મારથી નહીં પાણી ભરાતું તોય હું ભરી લાવ, એમ થાય કે મારી માનો એક ડોલ હું ઉચકાવ થાય હે એવું કોઈ?
જો માં.
અલા કોલર ઊંચા કરી ના ફર નહીં. હા
રવાના કોલર તો ઊંચા રવાના એટલે રવાના વળી. હું સમ કોઈના બાપને બીવાવ છું હું?
પૈસા બાપ તો જો તારો ઉપર,
હું મારા બાપથી નહીં બીવાતો.
એ તો ખબર જ છે.
કોલર તો ઊંચા એટલે ઊંચા રવાના.
પણ બાપા પૈસા પગે લાગુ, મારા તારા સિવાય કોઈ હા નહીં આગળ પાછળ. મારું તો વિચાર, અને કોઈ જોડે ઝઘડો ના કરતો બાપા, અને કોઈ કોઈ બોલે ને તો હોબળી નેચું ગાલીને આવી જજે ઘેર. હવે તારો બાપો નહીં કે તને બચાવવા આવે.
એટલે માં હું તાલ્યો પાડવામાંથી છું.
પૈસા બી એવું નહીં કહેતી બેટા, પણ હોભર તો ખરી, કોક વાર તો માનું હોભરો, હારા માટે કહીએ. હા, કોલર નેચા કર, ગુંડા જેવો લાગે.
કદી જિંદગી ના થાય કોલર તો.
આ ગુંડો ના બને તો હારું. ગુંડો શીખર ચમ આવો પાક્યો હો. એનો બાપો તો ભગવાનનો માણસ હતો.
હા, ગામમાં ઉતા કરીને જવા દે, નકા ખોણ લાવવાનું છે એટલે નકર દુકાને બંધ થઈ જશે ઉતા કરીને. અને બે પાછી એટલે દે ના કપાય, ખોણ ના લાવીએ તો. હે
ખબર છે નહીં પડતી?
ખબર તને નહીં પડતી, દેખાતું નહીં આમ આવડા મોટા ડોહાની સ્કાય પાડું છું.
હમણાં એક હમણાં ધોલામાં ઊંધા કઈ નાખ્યો હમણાં હાલ હમણાં.
કનો છોકરો છે? પેલા બાબુલાલ નો છે ને?
હા તે શું થઈ ગયું
આમ જો જો હું જોઈને સલાય ને કહું કોક દા ખોટી વાલા છે પાછી ના મત તો બા તારા મનમાં.
હમણાં હાલ હમણાં વલા વલા કરે હમણાં હાલ હમણાં ધોલાઈ ગયા હમણાં હાલ હમણાં.
તું માર જેવડો છે, માર જેવડો છે, માર હું બોલ, માર જેવડો તું,
સાઈડમાં નહીં હેડવાનું. આ દેખાય છે, આ દેખાય છે, તમારાથી ઊંચો છું.
માર જેવડો તું, માર જેવડો. અરે તું ડોહા શરમ આ બીજો શરમ.
હમણાં હમણાં શરમનો બરમ હમણાં હાલ હમણાં ધોલાઈ ગયા હમણાં હાલ.
તાર માને કેવું પડશે જઈને ઘેર જઈને.
કોઈથી જોજી હતા આ ધોળી પાઘડી વરિયાળીના ફૂમતા
આ તો તારા બાપને શરમ નહીં બોલતો ને કે એક લાફો ઊંધો કઈ નાખું પાછો એમ તો આમ તો. અલ્યો બાબા રે
તોડી નાખશો કોણ? ઓવે કોણ તોડી નાખશો? એક તો સાઈડમાં હેડવાન કહું છું, હેડતા નહીં, પાછા ઉપરથી ગરમી કર મેલો પાટું હમણાં હાલ નાક બાક
હાર જાય, માં ખોન લેવા જવું છે.
કોણ લે સાઈડમાં નહીં હેડા તું?
સાઈડમાં તો ઘણી સાઈડમાં જ છે એકદમ.
આખી સાઈડ છે ને તું.
સલાહ તો આવડતું નહીં, બાઇક લાવી દીધું છે.
કોણ નહીં આવડતું?
તને નહીં આવડતું કોણ?
કોણ નહીં આવડતું?
અલે માર જેવડો તો હજી માર જેવડો છે.
કોણ નહીં આવડતું? કોણ નહીં આવડતું?
તાર ઘેર જા, મને ઘેર જા.
વસી વસી હેડવું છે ને.
માર ખોન લેવા નહીં જવું, તાર માના પાન પહેલા જવું છે.
મગજ મારી કરતા ના.
હા, નહીં કરે મગજ મારી.
ત્યાર સુધી એમાં લિહાજ રાખો છે હેડો વરિયાળીના ફૂમતા.
આઈને માને ઘેર જઈને કહેવું પડશે. અને એનો બાપ તો એવો નતો, એનો બાપ એવો નતો, પણ આ સરબી સડી જાય છે, ગુંથાઈ જાય છે હમણાં. અને બાઇક લાવે આમ રાગી કીધું સલાયું હોય તો મને હિસકાઈ પડે. આજ મને હિસકોણો, કાલ બીજા છોકરાને હિસકાઈ પડે, આમ ડોહાપા હિસકોણો, કાલ છોકરા બોકરા હિસકાઈ. એકના એક છોકરો હોય તો મરી ના જાય. આ તો હું હારો તો બોલે ના, ન કોક કોક દાડે એની ખોટી વાળા છે ભાઈ. એને માને કહેવું પડશે મારે. ભાભી, ઓ ભાભી,
હા, આવ આવ.
હું આવો?
ચમ હું થયું?
તમારા છોકરાને કોઈ સમજાવો, સમજાઈ દેજો પાછા.
શું કર્યું એને?
આજ મને એક્સિડન્ટ કરી, કાલ બીજા છોકરાને એક્સિડન્ટ કરે.
હા, એટલે ગાડી ભટકાઈ?
ઓવા.
બાપા પૈસા, હું તો એનાથી કંટાળી. હું એને કઈ કઈ મોકલ્યો તો કે બેટા જોજે હો, તું ધ્યાન રાખજે, કોકની જોડે ઝઘડો બગડો ના કરતો. વાગ્યું નહીં ને ભાઈ?
હું વાગ્યું નહીં, આમ રહી જોત પગ ભાઈ ગયો હતો. અને તમારા શહેરમાં હું ના બોલે, તમારા શહેરમાં આમ એને બાપા મારું ભાઈ બન હતા એટલે હું ના બોલે, ખબર નહીં મારી ભાઈ, તમને ખબર છે ને કાયમી આપણે બગાડે ના સંબંધ.
ભાઈ ભાઈ, એના બાપા હતા તો લગી તો જબર સારું હતું. આ એના બાપા જતા રહ્યા ને ત્યારનું વાપરતો જ નહીં કે ચમ આવો થઈ ગયો ખબર નહીં પડતી. માફ કરજો, હું આવે એટલે હું એને સમજાઈ દે.
અને કોક દાડે પાછી આમ ખોટી વેલા છે પાછી, સાચી વાત કહું, હું તો કહેવાય તો ના કહું પાછું.
સાચી વાત એ તો શેરની આમે હવા શેર હોય કોક.
અને મારા મિત્ર હતા ને એટલે કીધું.
સાચી વાત.
હા, કોક માથાનો મરે ને એ દાડે ખોટી માર્યા કે ના રે પાછું.
ના, એવું ના બોલો. મારી એકલો એક છોકરો તો હું એને સમજાય હો.
સમજાઈ દેજો પાછા, ન હું પાછું જોજો અલી ખરો.
હા ભાઈ, હા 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 ભાઈ. હા, લાલિયાન હું કઈ કઈ મોકલ્યો તો કે બેટા મારી હોમું જો, પણ ઈવન તો શીખર કોઈની બીક જ નહીં લાગતી, બીક જ નહીં લાગતી. શીખર મોટો દાદો બની ગયો આખા ગોમમાં. આવા દે, આજ તો એને આવા દે.
બાપા, આ હેડો કે હેડો કે પેલે કચેરી બંધ થઈ જા, પેલો દાખલો કઢાવવાનો છે ને, એ તો તમે શિખર શું કરો છો ઘરમાં મોય?
અલ્યા અલ્યા આવું ને મારાજી થોડું કોમ છે
હું આવું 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 તાણું. એક તો મારા હત્તર કોમ હોય, તમે એક તો પાલતા નહીં.
મારા જો આબુ પડી જાય ગાધી.
તમારે તો હવે આ તમારા આગળ છો દાખલો નીકળે તમારો.
હા, હેડ તું, હેડ તું, હું આવું હેડ.
હજી પાછું કે હેડતો તા.
અલ્યા હું પોકું છું તને પહેલા પોક્યો બસ તારે કચેરી આવું છે. હેડ હું આવું પોકું હેડ.
જલ્દી આવો ફટાફટ.
હા હેડ હો. હા તું તૈયાર કરે ફોરન હું આવું હેડ.
તો આ મારા બાપો શિખર કેટલા રે, આ પેલી કચેરી બંધ થઈ જાય તો પછી પછી કે કાલ હેડો પાછા દાખલો કઢાવા. એક તો પાલતા જ નહીં ઘેર, શિખર હું કરું છું? એક તો આ છે ને ખબર જ પડતી નહીં કોઈ આનું હું.
એ અરે એ
સાઈડમાં રખ, સાઈડમાં રખ. હમણાં ધોલા હમણાં હાલ હમણાં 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 હાલ હમણાં સોડિયો વખોટે આવ.
અરે મગજ જેવું છે ને હમણાં ધોલાયમાં હાલ હમણાં ભારતો નહીં દેખાતો નહીં રસ્તામાં તાણ. પણ શાંતિ ચલાવતો હતો તાણ, શાંતિ ચલાવતો હતો ને.
સાઈડમાં ઉભો રહેતો હોય તો.
હા હા હા
એ હજી તું મને ઓળખતો નહીં, હજી ઓળખતો નહીં મને.
ગરમી કોનો કરે છે તાણ? હા
મારે માની જગત સોડિયો તોડી નાખશે હમણાં હાલ હમણાં.
હટ હટ
કોને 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 કહે તું?
કોણ? અરે અરે ભારતો નહીં, રાગ રાગે ચલાવતો તો બાઈક ખબર નહીં પડતી તને?
કોને કહે છે?
હા હાલ હું પટાઈ ગયો હાલ હમણાં, હાલ હમણાં ઉપરનો અરે ઉપરનો હિસકાવશે, ઉપરનો બાઈક હિસકાવશે મને.
એ એ હું ચાલે સમ બેટા, બેટા રવા દે.
દાદાગીરી કરે, દાદાગીરી કરે તું. હા
એ
કોને એટલે કોને?
પણ બાઈક, અરે બાઈક હિસકાવ હમણાં તારી.
એ હા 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 ચમ દાદાગીરી કરે છે?
કોણ દાદાગીરી કરે છે? હા હા હા
હા હા શમ મારા છોકરાને મારે છે? હા હા
તમારા છોકરાને કહી દો કે હમણાં હાલ હમણાં હાલ હમણાં સોડિયો પાડી નાખશો.
તું ના સોડિયો પાડી? હા શું કર્યું બેટા?
ઉપરનો અરે બાપા હું ઉભો છું, ગાય ગાય છે મને બાઈક ભીટકાને ઉપર દાદાગીરી કરે છે મને.
હા એટલે આ તો પેલા બાબુનો સાલ્યા, બાબુનો સાલ્યા.
તાણે નીકળ નીકળ
મને
લે એ મારા મારા બાપા
પાલે પાડ, ઊંધો પાડ, ઊંધો પાડ, ઊંધો પાડ.
દાદા ગોગડી દબાઈ પટાઈ દઉં.
ના બેટા ના લે, મરી જાય.
હા ના પટાઈ દઉં તો અરે પટાઈ દઉં તો ના પૂરો કઈ નાખું આજ.
આપણે જેલમાં જવું પડે. ચાલે મેં કીધું અલે એ બોલતો નહીં લ્યા, એ બોલતો નહીં.
અરે મારા બાપા પર તું, અરે મારા બાપા પર હાથ ઉપાડું તું.
અલે એ મેં કીધું અલે એ તો ભલે અલે મિલ દેખ લે, મરી જા લ્યા બેટા.
હા હા હું આમ તો તારા મનમાં ના ના
લઈ લે આ બાઈક, લઈ લે, લઈ લે.
નીકળ નીકળ ફટ
અરે નહીં હાલો, લઈ લે.
માર ભાઈ આવે, માર ભાઈ કાલો.
ઉઠા બાઈક, ઉઠા.
તો તો હાલ તારો. અરે તું નીકળ નીકળ ફટ
દાદા થઈ ગયો ગોમનો, એમ ગોમનો દાદા થઈ ગયો છે એમ.
નીકળ
લઈ લે, લે બાઈક હાલવું નહીં,
મારો બેટો. આવો ઘેર લેવા, આવો ઘેર લેવા બાઈક.
લઈ લે. ચાલ બેટા, આપણે જવું નહીં આજ. અડજે શકન થતા નહીં, કાલ બાલ આવશે બેટા. નહીં જવું બેટા. તને મારવા આવ્યો તો?
હા અરે બાપા હું તો તમારી રાહ જોઈને ઊભો હતો ને મને બાઈક ભીટકાયું અને ઉપરનો મને દાદાગીરી કરીને મારવા આવે છે મને.
હા ઓ
અને જમ તેમ બોલી ગયો બોલો.
હા, સરબી સાડી છે, સરબી સાડી છે. લે બેટા પાછળથી.
આ વોક એનો છે મારો નહીં બાપા. જો તાણ તાણ મારે તો કઈ બોલવું પડે કયો.
હા મને ખબર બેટા, તું ના બોલે એનો બાપ જતો રે ને એટલે આ સરબી સાડી છે.
હા
પાછી વાર, પાછી વાર બેટા, પાછી લે. ઉપર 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 ક્યાં છું જોજે બેટા, વાગના. હો
ના ના બે દો.
રોમી થઈ ગયો છે, કોમ ધંધો કરવો નહીં એનું.
માં, એ માં,
બધું બેટા
મન માર્યો.
તે હું તીર મારીને આયા તે લોકો મારી ગયા તમે કેજે તું
ના ના, એ પેલો એ મેઠિયો બોડાળ અને એ છોકરો બે થઈને જણે મને માર્યો માં.
બાઈક છો
એ લઈ ગયા, મારા બાઈક પાડી લીધી, છોકરાને બાઈક લાગી અડી ગયું, મઉ થઈ ગયું.
તું બોલે નહીં, બોલે નહીં ને એક મુકન તો હમણાં બહાર આવી જશે મોઢું મોઢું બધું.
આમ પેલો એ ઘણી મીકી છે.
આ હવારે બાલજીભાઈ બિચારા આયા હતા, બલજીભાઈ ઈવોને તે પછાડ્યા હતા.
એ ડોહલા તો ઉલાડી મેલવાનું.
તું બોલે ને કે હમણાં મુઈ ફટકારે, મુઈ ફટકારે. બાપા પૈસા હું તને કહું સમજી જા, સમજી જા બેટા, ને કે હું તને ખોઈ બે. આ નહીં હારું, તને હું હવાર નહીં કહું, તું અહીંથી નીકળો ત્યારની કે શાંતિ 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 ગાડી ચલાવીને શાંતિ, કોઈને અથડાતો ના. કોઈ હજુ તો મર્ડર કરવા છે, હજુ તો મર્ડર કરવા છે, મર્ડર કરવા છે બાપા.
મર્ડર કઈ નાખું તને હજી શું ખબર છે? મર્ડર કઈ નાખું, મર્ડર કઈ નાખું.
પૈસા આ તારો બાપ રહી, હું ઓય ઓય તું જાય ને બહાર એટલે હું ઓય રાહ જોઈને બેઠી હોય ક્યારે મારો છોકરો હોય ઓગળે આવે ને હું એને ભાડું. અને તમે આવી હાલતે આવો તો અમાર હું જોવાનું એમ કહેજો. બાપો નહીં, થોડું તો સમજો, થોડું તો સમજો કે મારી માનું શું થશે. આટલું આટલું માં કે પણ ના, માં તો મૂળો ને ભાજી, માનું તો ચો હા ભળવાનું. તને કહું
ખાય છે માં.
તે દુખાય કા આ હોય હોય લાગે તમને, આ મારી જાય તો અહીંયા હોય વાગે કે આ મારા દીકરાને કોક મારી જાય, પણ દીકરા લખડિયા એવા હતા, શું કરીએ હવે? કોઈને માર કહેવાય નહીં ભાઈ ચમ માર ભાઈ છોકરાને માર્યો તાણા.
પૂછ્યું ભાભી?
હા બલજીભાઈ, કોઈ નહીં, આ તમને તો ગાડી અથડાઈ હતી, પણ આ પેલા મેઠાભાઈના એવાનો ગાડી અથડાઈ તે માર્યો હોય.
હા, પણ ભાભી હું સવારે જ તમને કઈ ગયો તો કે તમારા છોકરાને ધ્યાન રાખો, ધ્યાન રાખો.
ભાઈ સાચી વાત ભાઈ, પણ હું કઈ કઈ થાકી નહીં વાપરતો, હું તો શું કરું હવે બોલો.
એ માં
સુધરી જાય, સુધરી જાય, હજી સમય સર પાછું સુધારવાનો તારે.
જાકે વયાના ફૂમતા હમણાં મને હાલ
અને ભાભી
હા
તો.
પાછું આ ઘરનું તાળું એ વખાઈ જાય. આ તો તમારે એકના એક છોકરો પાછો આમ, અને હજી સુધારજો.
સાચી વાત છે ભાઈ,
હું તો હાચી વાત કહું છું.
તમારી વાત કરોડ રૂપિયાની આ કરોડ, પણ ઇનામો એક રૂપિયાની જતી નહીં, હું શું કરું બોલો ભાઈ.
એ તો મને હિસકાયું તો હું કોઈ બોલ્યો? અને પેલા ટીણિયાને હિસકાયું, તમે કે માર્યો, લ્યો મેઠાભા બેને.
તમને આ તો ભાઈ સારું ચલો એ માર્યો કોઈ પતાઈ નાખી દે મારા છોકરાને, એકનો એક છોકરો, હું ચો લેવા જાઉં ભાઈ?
હા, તમે છોકરા વગર જ રહેશો, હાચી વાત કહું છું તમે.
વાપરકી સારું ભાઈ, હું એને
હા
સુધરી જાજી.
સમજાવું.
આ
શું છું સર?
દુઃખ માર્યો નહીં ભાઈ,
ઓવા, એ તો હાર જો માર્યો ને કે પટાઈ નાખો કોઈ કદે વિશ્વાસ રખાય કોઈનું?
ના રખાય ભાઈ, ના રખાય.
હા
સારું વાંધો નહીં હો ભાઈ, હું એને સમજાઈ લઉં.
હા હા,
વાપર મારા શિયા, ઊભો થા. હા બાપા ઊભો થજે તું, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
આ
આ માં થઈને, હે માં થઈને હું તને પગે લાગુ, સુધરી જા બાપા, સુધરી જા, સુધરી જા.
ના, હું જોડવાનું તો નહીં મોમાં.
હું કરવા તું કોના જેવો હ? તારા પપ્પા તારા બાપા આમ નીકળે ને તો લોકો આમ વાહ વાહ કરતા હતા. અરે તું ચમ આવો આવો તો કોઈ આપણા કુટુંબમાં નહીં તાર જેવો. કે તું ચમ આવો પાક્યો, હવે સુધરી જજે. હું કીધું તો સુધી હું આ લોકોને કહી દઉં, આ આપણે બધા જોવા છે ઈને. તો જય માતાજી મિત્રો, તમે જોયો અમારા વિડીયો મનોરંજન માટે બનાવે છે, પણ ઘણા આવા છોકરા છે આ દુનિયામાં જે માનુંય નહીં સાંભળતા, બાપનુંય નહીં સાંભળતા. પણ એ તો ઠીક છે, કોઈ મોટું વ્યક્તિ કોઈ વડીલ કે તો પણ નથી સાંભળતા. તો આ વસ્તી ના થવી જોઈએ. બધાનું સાંભળો. અરે હું તો કહું નાનું છોકરું કોઈક વાર કોઈ શિખામણ આપતું હોય તો એની બી શિખામણ લો ને એનું બી સાંભળો તો તમારું સારું થાય. આ અમારા માર ખાઈને આયા, ઈ ચમ માર ખાઈને આયા? માં કઈ કઈ કગરીને થાકી તો હોભરું નહીં, તો માર ખાઈને આયા મોટા ઉપાડે.
હા, તો સાચી વાત છે બીના બેનની, કારણ કે માં અને બાપ શું કહે છે?
માં અને બાપ ખાલી ને ખાલી એ દીકરા હોય કે દીકરી હોય તમારા હારા માટે કહેતા હોય, એ કંઈક કહેતા હોય તો એટલા માટે કહેતા હોય કે એ લોકો આ દુનિયા આપણા કરતાં વધારે જોઈ હોય છે, એટલે મા બાપ આપણને શીખવાડતા હોય છે. આપણને નથી ગમતું, મા બાપ ઘણીવાર આપણને બોલે છે તો નથી ગમતું આપણને, પણ એ મા બાપ ખાલી ને ખાલી આપણા સારા માટે જ બોલતા હોય છે. તો મા બાપ કહે ને એટલું તમે ચાલશો ને તો દુનિયામાં ક્યાંય અટકાશો નહીં. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો ને આગળ શેર કરો, જેથી કરીને આ વિડીયો લોકો સુધી પહોંચી શકે. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.